કેમ દેખાતી નથી?
અરે કહું છું, આ દેકારો હું કરો છો? આ આવી.
અરે મેં સાંભળ્યું છે કે હરખી હિરિયાના ઘરે ઘણું જ ધન દોલત છે, તો મારે ત્યાં ચોરી કરવા જવું છે.
અરે હરખા, આ તમે હું બોલો છો? એક તો આપણે સંતાન સુખ નથી, ઉપરથી તમે આવા કાળા કામા કરો તો કોઈ દી આપણે સુખ ન આવે હો. હું કહું છું કે તમે આ લૂંટ કરવાના ધંધા મેલી દ્યો ને તો હારું.
હું હરખો ખાવડ, આપણે સંતાન સુખ તો છે નહીં, તો મને મોતનો ભો નથી, માટે મારે ચોરી કરવા તો જવું જ છે.
તમે છે ને વાયરા નહીં વળો પણ હાયરા વળશો. અરે હરખા, આ મોડી રાત્રે તું આમ ક્યાં જાય છે?
મારો રસ્તો રોકનાર તું કોણ?
હું હીરિયાની દેવી માં મેલડી.
અરે માં, મારે સંતાન સુખ તો છે નહીં, તો મને મોતનો ભો નથી, એટલા માટે હું ચોરી કરવા જાઉં છું.
અરે બેટા હરખા, તું મારી વાત સાંભળ. આ રસ્તો તું મેલી દે દીકરા, અને તારે સંતાન સુખ નથી તો હું તને એકના બે બે દીકરા આપું તો માનજે કે હું મેલડી બોલી હતી.
અરે માં, તો તને હું કળની કરીને પૂજું હો માં.
તો સાંભળ બેટા હરખા, તારા બે દીકરા 5 વર્ષના થાય તે દી મારા મઢે માંડવો નાખજે અને તારા બે દીકરાના મારા ભુવા પાસે નામ પડાવજે.
ભલે માં, બહુ સારું.
અરે આ મને તો ભારી ચિંતા થાય છે. આ ચોરી કરવા ગયાથી હજી કેમ નહીં આવ્યા હોય? હે, કંઈક નો થવાનું તો નહીં થયું હોય ને?
અરે હરખી, શું ચિંતા કરે છે? આ આવી ગયો.
હાઈસ, આવી ગયા તમે?
હા હરખી, હું આજ તને એવી વાત કહીશ ને તો તારું હૈયું હરખથી સલકાઈ જશે હો.
અરે એમ? પણ એવી તે શી વાત છે, મને જલ્દી કયો ને.
અરે હરખી, આજ હું ચોરી કરવા ગયો તો ને, ત્યારે મને માં મેલડી પ્રસન્ન થયા અને મને કહ્યું કે તારા ઘરે એક નહીં પણ બબે દીકરાનો જન્મ થશે.
હા, એમ?
શું કહો છો તમે?
હા.
આપણા ઘરે બે બે દીકરાનો જન્મ થશે? હા, શું કહો છો ને તમે? માતાજી, મારી માં, તે તો ન્યાલ કરી દીધી મને. મારું વર્ષોનું સપનું સાકાર થશે. આજે તો આ હરખીના હરખનો કોઈ પાર નથી.
અને હરખી માં મેલડી મને કીધું કે તારા દીકરા 5 વર્ષના થાય ને ત્યારે મારા ભુવાના મોઢે મારા મઢડે એના નામ પડાવજે.
હા હા, જરૂરથી આપણે આ વચનનું પાલન કરશું.
આજે આનંદ ને ઉત્સવ થાતો,
આજે આનંદ ને ઉત્સવ થાતો,
માં મેલડીના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર. મહા મેલડીના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે.
આજે આનંદ ને ઉત્સવ થાતો, આજે આનંદ ને ઉત્સવ થાતો,
માં મેલડીના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર. મહા મેલડીના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે.
આજે આનંદ ને ઉત્સવ થાતો,
આજે આનંદ ને ઉત્સવ થાતો. હા, વિધ વિધ નામને વિધ વિધ ધામ છે,
વિધ વિધ નામને વિધ વિધ ધામ છે,
હા, મેલડીનું ગુંજતું જગભરમાં નામ છે,
મેલડીનું ગુંજતું જગભરમાં નામ છે,
હે સહાય કરે છે સદાય, માં મેલડી હાજરા હજુર છે. સહાય કરે છે સદાય, માં મેલડી હાજરા હજુર છે.
આજે આનંદને ઉત્સવ થાતો, આજ આનંદને ઉત્સવ થાતો.
હા, ગરબા કોરાવિયાને દીવડા પ્રગટાવી,
ગરબા કોરાવિયાને દીવડા પ્રગટાવી,
હા, ચોક શણગારિયા મેં ફૂલડા વેરાવી,
ચોક શણગારિયા મેં ફૂલડા વેરાવી,
હે રમે છે મેલડી માં મેલડી હજૂર સે. હા, રમે છે મેલડી માસ, માં મેલડી હાજરા હજૂર છે.
આજે આનંદને ઉત્સવ થાતો, આજે આનંદને ઉત્સવ થાતો.
ગીત પતા નહીં તો અંદર જાય ને એટલે એમની કહેજે કે રોહિતિયાનો ફોન આપો, આ જાળ રાખી તું હો. એને ખબર છે આ હે રોહિતિયાનો ફોન, એ લઈ દે છે, મારું નામ દઈ ને.
ઢોલ શરણાયુને વાગે છે વાજા,
ઢોલ શરણાયુને વાગે છે વાજા.
જોવાને આવ્યા રંકને રાજા,
જોવાને આવ્યા રંકને રાજા.
હે સુર વરદાય ગુણ ગાય, માં મેલડી હાજરા હજૂર છે. સુર વરદાય ગુણ ગાય, માં મેલડી હાજરા હજૂર છે.
આજ આનંદને ઉત્સવ થાતો, આજ આનંદને ઉત્સવ થાતો.
માં મેલડી ના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજૂર છે. મેલડી ના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજૂર છે.
આજે આનંદને ઉત્સવ થાતો, આજ આનંદને ઉત્સવ થાતો.
માં મેલડી ના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજૂર છે.
લાય ચાલુ જા.
મેલડી ના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજૂર છે.
આજ આનંદને ઉત્સવ થાતો,
આજે આનંદ ને ઉત્સવ થાતો,
આજ આનંદને ઉત્સવ થાતો.
આજે આનંદ ને ઉત્સવ થાતો.
અરે હરખી, આજકાલ કરતા કરતા આ 5-5 વર્ષોના વાણા વીતી ગયા.
એને એમ કેવાનું હતું લઈ
હા હો,
તો હવે આપણે માતાજીનો માંડવો નાખી અને આપણા બંને દીકરાના આપણા માતાજીના ભુવાના મોઢે નામ પડાવી.
દે મને, એને ખબર ચા હે.
હા, એ તમે સારું યાદ કર્યું હો. માતાજીને આપેલું વસન પૂરું કરવાનો વખત આવી ગયો, તો જલ્દી જ આ શુભ કાર્ય પતાવી દઈ.
અરે હરખી, આપણે તો હવે હાંગા રાવણને બોલાવી.
ભલે.
હું લેતા આવું, હું ઈતાભાઈ ફોન લેતા આવું. હાલ છે ને?
એ કાં હેનો
અને લગાડ દે એરોપ્લેન કરી. કઈ એરોપ્લેન બસ.
4705 હતો.
તો મને ખબર છે.
કે તમે કરો અને પણ કાળું કાળું ચમ દેખાય તમારા? હે,
કાળું વાળું લાઈટ આડી આવે.
તો પણ એવી રીતે જ ગોઠવવું જોઈએ એ વખતે તમારે બધું. લાઈટ આઈને કઈથી આમ અહીંથી એક લાઈટ આપી હોત તો તમારા હાટે
હવે આમાં તો આવશે. હવે થઈ જાય ને લાઈટ
અહીંથી એક લાઈટ આપવી પડે. મારું ઉતાર્યું હોય ને પિક્ચર પાછું
બધું ઉતરી ગયું.
જવું હું અહીંથી.